Friends, this is uh, paper number five and sum number four. પ્રશ્નપત્ર પાંચ, દાખલા નંબર ચાર અથવા ઓકે, ટી થ્રી બરાબર આઠ અને ટી ટેન બરાબર ટી સિક્સ પ્લસ ટ્વેન્ટી હોય તો સમાંતર શ્રેણીનું ટી એન શોધો. ટી થ્રી બરાબર એટ આપેલું છે, ટી ટેન બરાબર T six plus twenty, T સિક્સને આ બાજુ લઈ લો, T ten minus T six is equal to twenty. હવે ડી શોધવા માટે આપણે એમ એન વાળી રીત લગાવી શકીએ. બેમાંથી જે મોટો નંબર હોય તેને આપણે ધારી લઈશું એમ અને નાનો નંબર હોય એને કહીશું એન. તો એન એમ બરાબર દસ, એન બરાબર છ. તો એમ બરાબર દસ, એન બરાબર છ. D is equal to T M minus T N, T ten minus T six, ten minus six, twenty upon four, that's five. હવે આપણા પાસે ડી ની કિંમત છે. હવે આપણે એ ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો ટી થ્રી બરાબર એટ જે આપેલું છે તે આપણો એ તરફ જવાનો રસ્તો છે, રાઈટ? આનાથી આપણને એ મળી જશે. તો હું અહીંયા ટી થ્રી માટે પ્રોસેસ કરીશ. T three is equal to eight, T એનનું formula છે, એની જગ્યાએ લખીશું થ્રી, જ્યાં જ્યાં એન દેખાયું ત્યાં થ્રી, ડી બરાબર પાંચ, ટી થ્રીની કિંમત છે એટ. આ બાજુ પાંચ બંને જોડે કહેવાય, પાંચ બંને જોડે કહેવાય એટલે પાંચ તાલી પંદર અને પાંચ એકા પાંચ. તો eight is equal to A plus ten, પંદરમાંથી પાંચ ગયા, એટ પેલી બાજુ ગયો, એ આ બાજુ આવ્યો. Okay, so eight ten minus eight, એ આ બાજુ આવ્યો એટલે માઇનસ. ઓકે, સો એ બરાબર માઇનસ ટુ, એ બરાબર માઇનસ ટુ. ઓકે, સો એ બરાબર મને મળ્યું minus two. So I will keep here also minus two. Five n minus five, then T N is equal to five n minus minus plus, sign minus no, minus five minus two minus seven. So my answer is five n minus seven. Okay, ત્રિકોણ A B C માં B નો દ્વિભાજક A C ને D માં છેદે છે A D D C. Okay, હવે આનું પ્રમાણ બનાવવું ખૂબ જ ઈઝી છે. સપોઝ હું આ પહેલા લઉં ને તો A D upon D C લઉં તો A ની આ પહેલી બાજુ તો એ આને ટચ કરે છે A B ને, એટલે A B પહેલા લેવાનું. હવે બે રીતે હું સૂત્ર લઈ શકું. જુઓ, એક હું લખીને બતાવું એટલે ઓકે થાય. Okay, suppose I take C D, so C D upon D A, તો મેં C D પહેલા લીધું ને તો I take this one, C B upon B A. Okay, હવે આની અંદર જો હું A D પહેલા લઉં, હવે પ્રિફરેબલી A D લેવું સારું, કારણ કે A D જેમ D C નો રેશિયો તૈયાર છે. તો મેં A D upon D C, બીજી બાજુ A B upon B C, આમાં કિંમતો મૂકી દઉં. B C alone forty eight upon five, answer is nine point six. Okay, હવે ક્ષેત્રફળ વાળો દાખલો છે. આમાં X one Y one, X two Y two, X three Y three. તો એક્સ વન બરાબર આમાં જોતા જવાનું three five, X one three, Y one five, X one minus one, X two minus one, Y two six, X three plus one, Y three minus two. ક્ષેત્રફળનું સૂત્ર લગાવી દો, રાઈટ? શું કરવાનું? અહીંયા X one, X two, X three લખી દેવાનું. હવે આ વન સિવાયના બે અંદર એટલે ટુ થ્રી, બરાબર છે? થ્રી વન, રાઈટ, અને વન ટુ, રાઈટ? ટુ થી સારું થાય, ટુ પર એન્ડ થાય. આમાં જે જે કિંમતો મને ખબર છે તે રાખી દો ઉપરથી જોઈને. એક્સ વનની કિંમત, વાય ટુની કિંમત, વાય થ્રીની કિંમત, બધી કિંમતો મારી પાસે છે. I will just put it here. Okay, એક ઇન્ટુ બ્રેકેટ પાંચ માઇનસ છ. હવે જો જ્યાં માઇનસ છે તે તો લખવાનું છે, આ તો રૂલનું માઇનસ છે, આ તો સૂત્રમાંથી માઇનસ આવ્યું. પ્લસ વાય થ્રીની કિંમત જુઓ માઇનસ ટુ છે, તો ફરીથી માઇનસ લખવાનું. ઓકે, નેક્સ્ટ સ્ટેપની અંદર સાઇન ચેન્જ કરી નાખવાનું. Three into bracket six plus two, minus minus sign plus થઈ જાય, બે સાઇન ભેગી થઈ જાય તો પ્લસ થઈ જાય, તો six plus two eight. Same way minus one minus seven, one minus one, one upon two, આઠ તાલી ચોવીસ, માઇનસ માઇનસ પ્લસ, સાત એકા સાત અને માઇનસ વન. અહીંયા માઇનસ માઇનસ પ્લસ કેમ કર્યું મેં? Because અહીંયા આ બંનેનો સંબંધ ગુણાકારનો છે, આ બંનેનો સંબંધ એટલે માઇનસ સાત ગુણ્યા માઇનસ એક પ્લસ સાત, બરાબર? તો ચોવીસ વત્તા સાત એકત્રીસ એક ત્રીસ અને માનાંકની બાર કિંમત આવી બે પંદર. તો મારો આન્સર આવ્યો ફિફ્ટીન. ઓકે, કોસ.